નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં ટીઆરપી ગેમઝોન દુર્ઘટના બાદ વડોદરામાં રહીશોમાં જાગૃતતા આવી છે. કારેલીબાગ વિસ્તારમાં મુખ્યમંત્રી આવાસ યોજનામાં ફાયર સેફટીના સાધનો ચાલતા ન હોવાની રહીશોએ પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. રાજકોટ ટીઆરપી ગેમઝોન દુર્ઘટના બાદ તંત્ર જાગ્યું છે તો નાગરિકોમાં પણ જાગૃતતા આવી છે. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં મુખ્યમંત્રી આવાસ યોજનામાં ફાયર સેફટી સામે અનેક સવાલો ઊભા થયા હતા. મુખ્યમંત્રી આવાસ યોજના સ્કાય હાર્મનીમાં 383 આવાસો આવેલા છે. એફોર્ડેબલ હાઉસિંગના અધિકારીએ કાર્યવાહી નહીં કરતા સ્થાનિકે પોલીસ કમિશનરને ફાયર સેફટીના સાધનો ચાલતા નહીં હોવાની રજૂઆત કરી હતી. ફાયર સેફટી ચાલતી નહીં હોવાના આક્ષેપ સાથે સ્થાનિક રહીશ હિતેશ સાંગઠિયાએ પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. ફાયર બ્રિગેડ દ્વારા કામગીરી અધૂરી હોવા છતાં એનઓસી આપી હોવાના આક્ષેપ કર્યા હતા અને જવાબદાર અધિકારી અને કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા માંગ કરી હતી.
છેલ્લા 7 વર્ષથી રહું છું. આ 11 ટાવરની સોસાયટી છે, 383 મકાનો છે. માન્ય વડાપ્રધાનશ્રીની આ એક યોજના એવી છે કે જેમાં લોઅર ઇન્કમવાળા લોકો માટેના મકાનો છે. તેની અંદર તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવેલી છે, ગેસ લાઇન, પાણીની લાઇન અને ફાયરની સિસ્ટમ. 7 માળ છે એટલે ફાયરની સિસ્ટમ હોવી લાજમી છે. જ્યારે મકાનો બની ગયા અને લોકો રહેવા આવ્યા ત્યારે ફાયર સિસ્ટમ નાખવામાં આવેલી હતી અને આના બનાવનાર છે રાજકમલ બિલ્ડર અંકિતભાઈ. તે ટાઈમે બી ફાયર સિસ્ટમ માટે અમે ધ્યાન દોર્યું હતું કે ભાઈ, આ ફાયર સિસ્ટમ પહેલાં જેવી ચાલતી નથી, પણ ત્યાં સુધીમાં કોઈ હોનારત થઈ નથી એટલે વાંધો નહોતો. પરંતુ વડોદરા અંદર જ્યારે બોટકાંડ થયો, બોટકાંડ થયા પછી માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબ રાણા સાહેબ આવ્યા પછી તેમના ધ્યાને આવતા તેમણે તમામ આવાસ યોજનાઓ પર આ લાઈનો નવેસરથી નાખવા માટેની તેમણે તજવીજ કરવાનું તેમણે આદેશ કર્યો. જેના ભાગરૂપે અમારી સોસાયટી સ્કાય હાર્મોનીની અંદર પણ નવી ફાયર સિસ્ટમ ઊભી કરવા માટેની જરૂરિયાત જણાઈ તો અમારે ત્યાં બી કામગીરી ચાલુ થઈ. તે કામગીરી કરીબન 6-7 મહિના પહેલાં ચાલુ કરવામાં આવી હતી. આપ જોઈ શકો છો, આ કામગીરી માટેનું આ સિસ્ટમ છે. હવે જ્યારે કામગીરી ચાલતી હતી તે સામે મારે ધ્યાને આવ્યું એટલે હું એ આકાશભાઈ મિસ્ત્રી છે જે નિલેશ પરમાર સાહેબની નીચે આવે છે, મેં તેમને જાણ કરી, કીધું સાહેબ, આ જે સિસ્ટમ નાખેલી છે તે બરાબર કાર્યરત નથી. તો મને કે કેવી રીતે કાર્યરત નથી, મને સમજાવો. કીધું સાહેબ, પાઇપો નાખવામાં આવેલા છે, પાઇપોમાં એક માળ છોડીને એક માળ છોડીને પાઇપો નાખવામાં આવેલી છે, પેલી ટોટીઓ. બીજું કે જે ફાયર સિસ્ટમનો નિયમ એવો છે કે પાણી, લિક્વિડ ફોર્મ અને પાવડર ફોર્મ અને એલાર્મ સિસ્ટમ આની મહત્ત્વની વસ્તુ છે. જ્યારે સૌપ્રથમ આગ લાગે એટલે પહેલાં એલાર્મ વાગે, જે એલાર્મ સિસ્ટમ ઓલરેડી વાગતી નથી કે એલર્ટ આપતી નથી, જે આપ જોઈ શકો છો. બીજું કે લિક્વિડ ફોર્મ અને પાવડર ફોર્મ, આગ લાગે એટલે પહેલાં માણસ બોટલ લઈને દોડે કે ચલો ભાઈ, આગ લાગે છે એટલે આગ ઓલવવા માટે બોટલનો ઉપયોગ કરે. પરંતુ 2017 જે બોટલ નાખવામાં આવેલા છે, કોઈપણ જાતના બોટલો બદલવામાં આવેલા નથી. જ્યારે કમિશનર સાહેબે ઓર્ડર કરેલો હોય કે તમામ પ્રકારની સિસ્ટમ અપગ્રેડ કરવાની, તો કેમ આ બોટલો અને આ પેનલને અપગ્રેડ કરવામાં નથી આવી?
અત્રે ઉલ્લેખનીય છે કે ફાયરની બોટલો પણ વર્ષ 2017 પછી એક્સપાયર છે, જે હજી સુધી બદલવામાં આવી નથી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.